ક્યારે સુધરશે આ ભાવનગર સિવિલ હોસ્પિટલ? ભાવનગરનું તંત્ર? સરટી હોસ્પિટલમાં ચાલતી ઘોર બેદરકારી ફરી એક વખત આવી સામે. માત્ર પ્રજાના પૈસાનો બગાડ જ નહીં, પરંતુ સામે સલામતીના પ્રશ્નો પણ ઊભા કરી રહી છે. સ્વાઇન ફ્લૂ વોર્ડમાં દર્દીની ગેરહાજરીમાં પણ મશીન ચાલુ હાલતમાં જોવા મળ્યા, જે માત્ર પ્રજાના પૈસાનો બગાડ જ નહીં, પરંતુ સાથે સલામતીના પ્રશ્નો પણ ઊભા કરી રહી છે. અગાઉ પણ દર્દીની સંભાળમાં બેદરકારી દેખાતી હોવાના કિસ્સાઓ જોયા છે. દર્દીઓએ લાંબા સમય સુધી રાહ જોવાનો સમય, તબીબી કર્મચારીઓનું અપૂરતું ધ્યાન અને કેટલાક કિસ્સાઓમાં ખોટા નિદાન અથવા સારવારના કિસ્સાઓ જોવા મળ્યા છે. તદુપરાંત હોસ્પિટલના પરિસરમાં તબીબી સાધનોના દુરુપયોગની ચિંતાજનક ઘટનાઓ સામે આવી છે. ચોક્કસ મશીનો, જે ચોક્કસ નિદાન અને સારવાર માટે નિર્ણાયક છે, તે ક્યાં તો ખામીયુક્ત અથવા અયોગ્ય રીતે સંચાલિત હોય તેવું લાગે છે. કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, ABC News Gujarat, Bhavnagar.